તો હેલો દોસ્તો, હું છું Desi Birtan blogger અને હું આવી રહ્યો ડોબા સારવા. અને વરસાદ પડે એકદમ ભારી મજા આવે, પણ સારું ભીગાય ખનું એમ. મેં ભીગવીનો વાંધો નહીં, પણ મોબાઈલ નહીં ભીગવા જોઈએ એમ. તો પાછું ઘણો ખોટ લાગે એવું છે. તો ગાઈસ, ડોબાની તો એકદમ ફૂલ મજા છે ચરવામાં, વહરાત મેં ને વહરાત મેં એકદમ ફૂલ એન્જોય કરે યા. ડોબા કેટલા જ કોઈ ને ડોબા નામ એટલે ડોબા એમ જ ચરે. ઈયા ચરવા ચરે, પણ મને ઘણા ભીગવે હે. તો ગાઈસ, મેં ઘણા દિવસથી યુટ્યુબ પર વિડીયા નહીં અપલોડ કર્યા, કેમ કે હમણાં કામમાં ઘણો લાગી રહ્યો, કામમાં બીજી છે. અને અમારા ઘરે હમણાં પ્લાસ્ટર કરતા એટલે મેં વિડીયો નહીં બનાવ્યો. કામ કરવામાં તે વિડીયો બનાવવાનું મૂડે નહીં ચાલે. કામ કરવામાં શું કહું તે પછી અ, તે આવું બોલા બોલાતું બોલાતું હોય ને એમ ગાવે રાખીને છે. તો ગાઈસ, તમારે યહાં કી મોસમ છે? અમારી ને તે વરસાદ જ પડે. હમણે વરસાદ પડે પણ અહીંયા ટપકું હંધી નહીં પડતલું દેખાતું. અને જામણિયા બી બધા પડી ગયેલા શિવ લાગે. આથા અહીંયા જામણિયા દેખાવા ખતમ, જામણિયા ખતમ, વરસાદ ચાલુ. તો બધા કામ ધંધે લાગી જવાનું ખેતરોમાં, રાડા હાડા છૂટવાનું બધું એમ. હમ. અને ડોબા તે ડોબા હમે ચરે, ડોબા કેટલા જ કોઈ નહીં, બે બે આઠા પાછું બોલે હે. અહીં એટલું નકર ભીગાતું નહીં, તેમ ટપકા પડી જ જાય એમ પાછા મોઢે રાખીને. तो गाइस, हम ऐसी ऐसी जगह पर जाते हैं, जंगल ऐसा ऐसा दिखता है, पर निकल जाते हैं हम मुड़कर। વરસાદ પડ્યા પછી આવું કંઈક નજારો દેખાય, જો દેખો. તો ગાઈસ, આજે તે મેં ભીગીને જ જઈ એવું લાગે. ઘડીક વરસાદ રહેલો ને પાછો ચાલુ થઈ ગયો. અને આ ડોબામને ઘર જવાની હજુ ખોજે નહીં પડતી. એકદમ કેવા કુસવતા હંડા મારા હારા ડોબા એટલે ડોબા જ તે. આ મેં જ ભીગવા બાજુ રાખો તેને. હા, આજે ઠંડી મેં ફીટાઈ જઈ એવું લાગે હાલ. ઓહો, કેમેરા પર હો પડતા હેલા બધું ટપકા ટપકા. તો ગાઈસ, બ્લોગ દેખો તમે અને આ ભાઈ જુદી વરસાદ આવી રહ્યો રા. તો હેલો ગાઈસ, મેં છે બ્લોગર અને કેવો ભીગી ગયો નક્કર વરસાદ મેં કેવોક લાગી રહ્યો મેં, એકદમ ખટ્યા, એકદમ બેકાર જેવો લાગતો છે. ઓહો, આખો વરસાદ આવી રહ્યો, ભીગવી નાખ્યો એમ. અચ્છા, અમારો કૂવો પાછો અને આ મેં અને અમારી બડી બડી એટલે બડી.